જામનગરની ફેમસ શોપ Patel fashion જામનગરમાં આપનું હાર્દિક સ્વાગત છે. ખાસ મારી બહેનો માટે ડ્રેસ મટીરિયલ લાવ્યો છું અને ડ્રેસ મટીરિયલ પણ કેવું મારી બહેનો, મયુર કંપનીનું, એટલે કે પ્રીમિયમ બ્રાન્ડ રહેવાની છે, પ્રીમિયમ ક્વોલિટી રહેવાની છે ને ટ્રસ્ટેબલ શોપ એટલે Patel fashion જામનગર. અને એ પણ મારી બહેનો ગામઠી કેટલોગમાં, બીજું બાંધણી સ્પેશિયલ કેટલોગમાં, બીજું રંગ રસિયા કેટલોગમાં. મારી બહેનો, બહુ બધા કેટલોગો રંગ રસિયામાં, સાથે સાથે ગામઠીમાં બહુ બધી વેરાયટી, બહુ બધું કલેક્શન. કિયાનામાં તમે અલગ અલગ કેટલોગમાં અલગ અલગ વેરાયટી બતાવી દેવાનો છો મારી બહેનો. તો ફટાફટ અમારી શોપ Patel fashion જામનગરની વિઝિટ કરો અને ખરીદીનો આનંદ માણો અથવા સ્ક્રીનશોટ લઈને આપનો ઓર્ડર બુક કરાવી શકો છો. પ્યોર કોટન કાપડનું કુર્તીનું કાપડ રહેવાનું છે, સાથે સાથે પ્યોર કોટન કાપડનું ફૂલ સાઇઝનું સલવારનું કાપડ રહેવાનું છે અને સાથે સાથે મારી બહેનો ફૂલ સાઇઝ 2.5 મીટરનો દુપટ્ટો રહેવાનો છે. એટલે કે પ્રીમિયમ ક્વોલિટી રહેવાની છે, પ્રીમિયમ બ્રાન્ડ રહેવાની છે અને ટ્રસ્ટેબલ શોપ એટલે Patel fashion જામનગર. અને એ પણ મારી બહેનો લેડીઝ વેરમાં A to Z વસ્તુ એકદમ રીઝનેબલ પ્રાઇસમાં આપવાની છે. તો ફટાફટ અમારી શોપ Patel fashion જામનગરની વિઝિટ કરો અને ખરીદીનો આનંદ માણો અથવા સ્ક્રીનશોટ લઈને આપનો ઓર્ડર બુક કરાવી શકો છો. મારી બહેનો, વેરાયટી કલેક્શન બહુ બધું છે, ફક્ત ને ફક્ત હાઇલાઇટેડ વિડીયો છે. સાથે સાથે અમારા પેજ પર જો આપ નવા હોય તો અમારા પેજ Patel fashion જામનગરના પેજને ફોલો કરવાનું ચૂકશો નહીં, કારણ કે અમે દરરોજ નવી નવી અપડેટ, નવી નવી ઓફર અને નવા નવા સેલ સાથે આપની સેવામાં હાજર છે. અને સાથે સાથે અમને લાઇક, શેર અને કોમેન્ટ કરીને સપોર્ટ કરવાનું ચૂકશો નહીં. જય શ્રી.